પત્નીએ પતીનું ઢીમ ઢાળ્યું. આડા સંબંધોમાં ખેલાયો ખૂની ખેલ. સીસીટીવીએ ખોલ્યા રાઝ. આડા સંબંધોમાં હત્યાનો કિસ્સો ફરી પ્રકાશમાં આવ્યો છે. એ હદે પ્રેમ થયો કે પ્રેમી સાથે મળી પતિનું જ ઢીમ ઢાળી દીધું. વાત ધ્રાંગધ્રા તાલુકાના એજાર ગામની છે. છોટાઉદેપુરથી આવેલો નારાયણ રાઠવાનો પરિવાર કામ કરે અને ગુજરાન ચલાવે. નારાયણ રાઠવા અને પત્ની ભાવના રાઠવાના બે બાળકો છે. બાળકો પણ મા બાપને ખેતમજૂરીમાં મદદ કરાવે. સમય જતા નારાયણ રાઠવા અને ભાવના રાઠવા વચ્ચે ઝઘડા વધવા લાગ્યા. ઝઘડાનું કારણ આડા સંબંધો હતા. ભાવના રાઠવાને ખેતમજૂરીમાં કામ કરતા રાજુ બારીયા સાથે આંખ મળી હતી. પતિની ગેરહાજરીમાં મળવું અને શારીરિક સુખ માણવું ત્યાં સુધી વાત પહોંચી હતી. જે વાતની જાણ સમય જતા નારાયણ રાઠવાને થાય છે. કોને પોતાની પત્ની અન્ય સાથે રહે તે ગમે. નારાયણ રાઠવાને પણ ગુસ્સો આવે છે. પત્નીનું રાજુ બારીયા સાથે મળવાનું બંધ કરાવે છે. એક દિવસ, બે દિવસ, સમય સાથે ભાવના રાઠવા અને રાજુ બારીયા મળવા માટે તલપાપડ બને છે. બંને વચ્ચે જો કોઈ ખિલ્લી હોય તો તે ભાવનાનો પતિ હતો. દૂર રહી વિરહમાં દિવસો પસાર કરતા પ્રેમી હવે નારાયણ રાઠવાને જ ખતમ કરી દેવાનો કારસો રચે છે. મધરાત્રે ગાઢ નિંદ્રામાં સૂઈ રહેલા પતિને ભાવના રાઠવા અને તેનો પ્રેમી ખતમ કરી દે છે. ગળે ટૂંપો આપતા જોત જોતા નારાયણ રાઠવાના શ્વાસ થંભી જાય છે. મળદું બનેલા નારાયણ રાઠવાનું મોત હાર્ટ એટેકમાં ખપાવવામાં આવે છે. અંતિમ સંસ્કાર પણ થઈ જાય છે અને પુરાવાનો નાશ પણ. પરંતુ એ સીસીટીવી હજુ હયાત હતા, જેમાં ભાવના રાઠવા અને પ્રેમી રાજુ રાઠવાની મુવમેન્ટ કેદ થઈ હતી. કઈ રીતે પકડાયા આરોપી, સાંભળો.
આ ગુનામાં જે મરણ જનાર છે નારાયણભાઈ રાઠવા, તેઓના પત્ની અને અન્ય બે આરોપીઓ એક પૂર્વ આયોજિત કાવતરું રચી અને તેઓને મોત નિપજાવી. રાત્રે આઠ વાગ્યાથી સવારના સવા નવ આજુબાજુ બે માણસોનું સાથે રહી તેઓએ સૂતેલી હાલતમાં જ તેઓને ગળે ટૂંપો દઈ અને મોત નિપજાવેલ હતું. આમાં આ ત્રણ આરોપીએ પૂર્વ રચિત કાવતરું આયોજિત આયોજિત કરી અને આ ઘટનાને અંજામ આપેલો હતો.
ખાસ કરીને સાહેબ, કઈ રીતે આ આખું પ્રકરણ બહાર આવ્યું?
આ પ્રકરણમાં હકીકત એવી છે કે તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ આ ઘટના બનેલ હતી. પછી એમના બાદ આ જે મરણ મરણ જનારના પત્ની છે, જે આરોપી નંબર એક છે, તેઓ દ્વારા વતનમાં જઈ અને કોઈને ખ્યાલ ના આવે એ રીતે ઘરવાળાને બધાને સમજાવી અને અગ્નિ સંસ્કાર કરી દીધેલ હતા એમના.
પછી ત્યારબાદ તેઓના જે આ કામના ફરિયાદી છે, જે મરણ જનારના ભાઈ છે ગોવિંદભાઈ વેરસીભાઈ રાઠવા, તેઓ અહીંયા જે બનાવ સ્થળ છે ત્યાં ધાર્મિક વિધિ અર્થે આવેલ. એ દરમિયાન એમને ખ્યાલ આવેલ કે અહીંયા સીસીટીવી કેમેરા ને એ બધું છે. પછી પોલીસની મદદે આવેલ, જેથી પોલીસે આ બાબતે તપાસ કરતા સીસીટીવી કેમેરામાં આ સંપૂર્ણ ઘટના હતી એ એનું સોલ્યુશન એ ડિટેક્ટ કરેલ હતું. અને આ કામે કુલ ત્રણ આરોપી છે, જેમાં બે આરોપી જેની અત્યારે આજ રોજ તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ સવારે બપોરે બાર ત્રીસ એ ધોરણસર અટક કરે છે. અને તપાસ દરમિયાન આરોપી જે નંબર ત્રણ છે, જે અજાણ્યા ઈસમ તરીકે હતા, તેઓને તપાસ દરમિયાન તેઓનું નામ રાજુભાઈ કંદુડિયાભાઈ બારિયા અને તેમની અત્યારે હસ્તગત કરી અને અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.
શું બાબતે હત્યા કરવામાં આવી?
આ કામના આરોપી નંબર એક છે, જેઓ મરણ જનારની પત્ની છે તેઓ, અને આરોપી નંબર બે જે પ્રતાપભાઈ ધોળીભાઈ રાઠવા છે, તેઓને પ્રેમ સંબંધ હોય અને જે મરણ જનાર છે તેઓના પ્રેમ સંબંધમાં કાંટારૂપ હોય આ તેઓને મોત નિપજાવી અને દૂર કરવા માટે પ્રયત્ન કરેલો.
પ્રેમમાં ભાવના રાઠવાએ પતિ પણ ગુમાવ્યો અને હવે બાળકોથી પણ દૂર રહેશે. વાત તો તે છે કે પ્રેમી રાજુ બારીયા પણ જેલના સળિયા પાછળ રહેશે. બંનેને મદદ કરનાર ત્રીજા આરોપીની શોધ ચાલુ છે. સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak, Surendranagar.